રિદ્ધિ સિદ્ધિનું નાલું છે હાંડિયા પુલની બાજુમાં, અને તમે જોઈ શકો છો આ રોડ હે ને ઠેઠ સુધી આમ બન્યો નથી અને આ તમે ખાડા કચરા જો, આમ જો પબ્લિક જો હેરાન થાય. અહીંના સ્થાનિકો પાસે અને આજુબાજુવાળા પાસે પૂછીએ કે એને લોકોને કેવી હેરાનગતિ થાય છે.
5 વર્ષ થઈ ગયા રસ્તાના, 500 વર્ષ લગી કોઈ જવાબ નથી આપતો અહીંયા કણે. પરમ દિવસે મારા ઘરનાને એટક આવી ગયો તો અહીંથી લઈ જતા હતા. 1 કલાક અહીંયા ઊભું રહેવું પડશે. સાક્ષીમાં ભાઈ છે.
અને એટલા એટલા તો ખાડા, કપડાની હાલત જોવો,
કોઠું કોઠું પાણી ભરાય, ટ્રાફિક એવડો થાય, જવું હોય તો કલાક કલાક હજી તો નીકળતા થાય છે. ખાડા કેવડા કેવડા, એક એક ફૂટના ખાડા, આમાં ગાડીના જમ્પર પટી ગયા.
હેરાન થવામાં તો ભાઈ વાત જવા દો, અમારે કાયમનો આ રસ્તો ખરાબ જ છે. જો અત્યારે હોન્ડા પાછું બંધ પડી ગયું. આ રોડની હાલત જ એટલી ખરાબ છે ને કે નાના મોટા વાહન વાળાને હાલતા ટાયર તૂટી જાય, કા પડી જાય, કા પગમાં લાગી જાય, છોલ સપાટ થાય, કમરના દુખાવા થઈ જાય. આ મોટામાં મોટો પ્રોબ્લેમ આ પુલનો છે ને આ જ છે.
5 વર્ષથી હું અહીંયા છું તો આ રસ્તા બહુ બધા ખરાબ છે. કેટલી કમ્પ્લેન કરી છે અમે, કમિશનર સુધી જઈ આવ્યા છીએ, પણ કોઈ કાંઈ કરતું જ નથી. અને એટલા બધા ખાડા પડી ગયા છે કે આમાં બધા પ્રજાને હાલવું કેવી રીતના ની એક પ્રશ્ન થઈ ગયો છે.
સાહેબ, ખાડા જ એટલા છે કે તમે વાત જવા દો, રિક્ષા છે ને કોઈ પણ વાહન પલટી ખાઈ જાય એવી પૂરેપૂરી પરિસ્થિતિ છે. તમે જોઈ શકો, ટ્રેક્ટર બી નથી નીકળી શકતા ને નાના ટુ વ્હીલર બી નથી નીકળી શકતા.
200 રૂપિયાનો ફેરો હોય, એક ફેરો કરવા જઈએ તો 500 રૂપિયાનો રિક્ષામાં ભાંગીને બેઠું હોય, બરાબર. આ રસ્તાનું તમે કંઈક કરાવવા, તમારી સામે જ ત્યાં નજરિયા બતાવી દો. જો આ બધા ખાડા જ છે આ રોડ ઉપર, રિક્ષા લઈને આજ.